મિત્રો નમસ્કાર. મિત્રો, આજે અહીંયા માંડવીના દરિયા કિનારા ઉપર આ સ્વદેશી નિર્મિત વહાણ બન્યું છે. તમે જોઈ શકો છો, આખું વહાણ લાકડાનું વહાણ છે અને આત્મનિર્ભર ભારતની અંદરનું આ એક સ્વદેશી મોડલ છે. સાથે સાથે તમને અહીંયા સામે હું બતાવી રહ્યો છું કે એક મોટું બાજ પણ બની રહ્યું છે, જે લોખંડનું બને છે અને અહીંયા આપણા માંડવીના દરિયા કિનારા ઉપર બની રહ્યું છે. આપણો માંડવીનો દરિયા કિનારો વર્ષોથી વહાણ બનાવવા માટે ખૂબ વિખ્યાત છે અને આ અલ ઉમર નામનું વહાણ 1800થી 2000 ટનની કેપેસિટીનું ડબલ ડેકનું આ વહાણ બનેલું છે. દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબ સ્વદેશી તરફ અને આત્મનિર્ભર ભારત તરફની વાત કલ્પના આપને સૌને આપી છે, ત્યારે સંકલ્પનાના સંદર્ભે આવા વહાણની નવી પોલિસીઓ પણ આવી રહી છે અને એની અંદર બાજની પોલિસી તો ઓલરેડી લગભગ ડિક્લેર પણ થઈ ગઈ છે. તો બાજ બનાવવાના કાર્યો અહીંયા થઈ છે, અનેક લોકોને સ્થાનિકે રોજીરોટી મળે છે અને આ વહાણ એટલું સુંદર છે. તમે જોઈ શકો છો કે આ વહાણ મજબૂતાઈથી બનેલું છે અને અંદર 1800થી 2000 ટન વહાણમાં માલ લઈ જઈ શકાશે અને વિદેશની અંદર આ માલનું વસ્તુ એક્સપોર્ટ થતું હોય છે. તો આ વહાણ બનાવનાર ભાઈ શ્રી આગરિયા પરિવારના તમામ મિત્રોને પણ હું શુભેચ્છા પાઠવું છું અને આત્મનિર્ભર ભારતની અંદર જે આ આહુતિ છે યજ્ઞની અંદર, એ યજ્ઞની આહુતિને પણ બિરદાવું છું. તો આવા ઉદ્યોગ સાહસિકોને માંડવીનો દરિયારો આપને આવકારે છે. પધારો. ધન્યવાદ.